ડૉક્ટર પણ હેરાન છે. મહિનામાં પંદર કિલો વજન, સાથે સાથે તમારી સાતથી આઠ કમરના ઇંચ ઘટાડે છે આ weight loss drink. કોઈ પણ પ્રકારની કસરત વગર, ભૂખ્યા રહ્યા વગર, માત્ર ને માત્ર હુંફાળું ગરમ ગરમ દિવસમાં બેથી ત્રણ ગ્લાસ આ weight loss drinks પીને તમે આરામથી તમારું વધેલું વજન કંટ્રોલ કરી શકો છો, વધેલું વજન ઘટાડી શકો છો. એવું સરસ મજાનું અમેઝિંગ આ એકદમ વેજીટેબલ weight loss drinks છે, જેની કોઈ જ પણ પ્રકારનું નુકસાન નથી, પરંતુ ફાયદાઓ તો અઢળક છે. તો ચલો જોઈએ કેવી રીતે આ weight loss drinks બને છે તેની રેસીપી. મિત્રો, ખરેખર આપ સૌને આ weight loss drinks પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ હજી નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે તમે આ રેસીપીને તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ કરશો, સપોર્ટ આપશો. તમારી એક લાઇક મોટિવેટ કરે છે, તમારી એક કોમેન્ટ્સ, એક શેરિંગ અમને ઉત્સાહિત કરે છે નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો ખરેખર આશા રાખું છું કે દિલથી તમે મને મોટિવેટ કરવા લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ્સ કરો. ચલો જોઈએ પરફેક્ટ weight loss ડ્રિંક્સનો વીડિયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ડૉક્ટર પણ હેરાન છે. આદું, ટામેટું અને કોબીજ તમારું વજન એકદમ ઝડપથી ઓછું કરશે. વજન તો ઓછું કરશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવા માટેનો અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. ખરેખર મિત્રો, આ ઉપાયની મદદથી તમારું weight loss થશે, weight loss થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. જે લોકો જીમમાં નથી જઈ શકતા, જે લોકો એક્સરસાઇઝ નથી કરતા, જે લોકો યોગા નથી કરી શકતા, જેમને ઘરે બેઠા બેઠા જ weight loss કરવું છે, એમના માટે આ એકદમ સરળમાં સરળ, સિમ્પલમાં સિમ્પલ ઉપાય છે. ખરેખર આ ઉપાયની મદદથી તમે તમારું weight loss કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે ઘણા બધા ફાયદા મેળવી શકો છો. તો ચલો આપણે જોઈએ કેવી રીતે આપણે એકદમ ઝડપથી weight loss કરવું, એકદમ ઝડપથી ફેટ લોસ કરવું અને સાથે કેવી રીતે વજન ઘટાડવું તેની જોઈએ રેસીપી. ખરેખર આ રેસીપીનો વીડિયો જોતા પહેલાં તમને દિલથી કહું છું કે એક પણ વસ્તુ સ્કીપ ન કરતા પૂરેપૂરી જોજો. સાથે તમે તમારું આરામથી તમારું weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો. એ ઉપરાંત તમે ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. વજન ઘટાડવા માટેનો એકદમ અસરકારક આ ઉપાય છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટ ઉપાય છે, કારણ કે આ ઉપાયની મદદથી તમારું weight loss થશે, તમારું ફેટ લોસ થશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ તો થવાના જ છે. શું કામ? તો કે વજન ઘટાડવું હોય તો તમારા શરીરની અંદર સૌથી પહેલાં મિનરલ્સ, વિટામિન્સ જોઈએ. તો અહીંયા આપણે સૌથી પહેલાં ટામેટું લઈએ. ટામેટાની અંદર રહેલું વિટામિન કે તમારા શરીરની અંદરની ચરબી તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. ટામેટું વજન કેમ ઘટાડે છે? તો ટામેટું છે એની અંદર વિટામિન કે તો છે, સાથે એન્ટીઓક્સિડન્ટ્સ છે અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મ ધરાવે છે. ટામેટું તમારા શરીરની અંદર જે ચરબીના સેલ્સ છે, ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે. ટામેટાની મદદથી તમારું શરીરનું વજન તો ઘટે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. મિત્રો, આ એક ટામેટું એક એવી વસ્તુ છે કે જે તમારા શરીરની અંદર તમારા રક્તકણોમાં વધારો કરે છે, કારણ કે લાલ વસ્તુ ખાવાથી તમારા શરીરને રક્તકણોમાં વધારો થશે. તો અહીંયા આપણે સૌથી પહેલાં ટામેટાને સમારી લઈએ. જો ટામેટું મોટું હોય તો તમારે એક લેવાનું, નાના હોય તો તમારે બે લેવાના છે. તો જ્યારે પણ તમારું weight loss કરવું હોય તો ન્યુટ્રિશિયન અને ડાયટિયન પણ તમને ટામેટાનું સલાડ ખાવાની સલાહ આપે છે. શું કામ? તો કે તમારે weight loss કરવું હોય તો ટામેટું હોય એની અંદર જે ગુણધર્મ હોય છે એની મદદથી વધારે ઝડપથી વજન ઘટે છે. ટામેટા અને પાલકમાં વિટામિન કે પુષ્કળ માત્રામાં છે. આ વિટામિન કે તમારા શરીરની ચરબી છે એ ઓગાળવાનું કામ કરે છે, ચરબીને બેલેન્સ કરવાનું કામ કરે છે. ટામેટાની સાથે આપણે આદું લેવાનું છે. આદું આપણે દસ ગ્રામ લેવાનું છે. આદું ઓછામાં ઓછું દસ ગ્રામ અને વધારે વધારે વીસ ગ્રામ લઈ શકો છો. આદું તમારા માનવ શરીરમાં કોઈ જ કોઈ જ નુકસાન નહીં કરે. અહીંયા તમે આદુને છીણીને પણ લઈ શકો છો. આદું માટીમાં ઉગે છે. આદુને ધોવાનું છે અને પછી આપણો ઉપયોગ કરવાનો છે. આદુને બદલે તમે સૂંઠ પાવડર પણ એડ કરી શકો છો, પણ સૂંઠ પાવડર ઘરે અને બનાવેલો અને તાજો હોય તો વધારે સારું રહે છે. માટે અહીંયા હું કહું છું સૂંઠ પાવડરનો ઉપયોગ કરી શકો છો. તો હવે જે આદું હોય છે તે તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, તમારા શરીરની ચરબી તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. આદુની મદદથી પાચન તંત્ર એકદમ ઘોડા જેવું થાય છે. આદુની મદદથી તમારા શરીરની અંદર ગેસ, આફરો, એસિડિટી જેવા પ્રોબ્લેમ્સ થતા નથી. સાથે તમને ઘણા બધા ફાયદાઓ થાય છે. આદુ તમારા શરીરની અંદરની ચરબી તોડે છે, કાપે છે અને સાથે તમને ઘણા બધા બેનિફિટ્સ આપે છે. તો જે લોકો નિયમિત રીતે આદુ ખાય છે એ લોકોના જીવનની અંદર ક્યારે એમનું પાચન તંત્ર રિગાર્ડિંગ કોઈ પ્રોબ્લેમ્સ થતા નથી. હવે અહીંયા આપણે આદુની વાત કરીએ, સાથે સાથે આપણે બીજી વાત કરીશું કોબીજ. તો અહીંયા જ્યારે પણ તમે weight loss કરો છો ત્યારે તમને ડૉક્ટર કહે છે કે તમારે પુષ્કળ પ્રમાણમાં સલાડ ખાવાનું છે. શું કામ? કેબેજ ખાવાનીનું પણ ડૉક્ટર કહે છે કે એક વાટકી કોબીજ અવશ્ય ખાવી. તો કોબીજની અંદર ડાયટી અને સેલ્યુલોઝ નામનું પુષ્કળ પ્રમાણનો ફાઇબર અને જે રેસા રહેલા હોય છે તે આપણી હોજરી અને પાચન તંત્રને એકદમ ઠીક રાખવાનું કામ કરે છે. તમને લોકોને દાંત નથી, તમે કોબીજ ચાવી નથી શકતા અથવા તો તમને કોબીજ ભાવતી નથી, તો તમે આ પ્રયોગ ચોક્કસ કરશો. તમારું અહીંયા નેચરલ રીતે weight loss થશે, સાથે સાથે તમને જે મિનરલ્સ વિટામિન્સ છે તે મળે છે, જેના કારણે તમારા શરીરની અંદર રહેલી ચરબી એકદમ ઝડપથી ઓગળે છે. તો આ weight loss drinks તમારે દિવસમાં બેથી ત્રણ વાર પીવાનું છે. એકવાર બનાવવાનું છે અને બેથી ત્રણ વાર પીવાનું છે. One type of vegetable soup જેવું થયું. અહીંયા તમારું વજન પણ ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તમારા શરીરની અંદર બધા મિનરલ્સ વિટામિન્સ મળશે, ભૂખ ઓછી લાગશે, સાથે સાથે કેલરી તો તમારા શરીરમાં બિલકુલ જવાની નથી અને રોજનો એક કિલો વજન પણ તમે ઘટાડી શકો છો. જ્યારે પણ ભૂખ લાગે છે ત્યારે તમે આ weight loss drinks નો એક ગ્લાસ ભરીને પી જાઓ. અને દિવસમાં તમે એવું નથી કે એક કે બે વાર, તમે ચારથી પાંચ વખત પણ પી શકો છો. તો હવે અહીંયા આપણે આ એક વસ્તુ, બે વસ્તુ, ત્રણ વસ્તુ, એક ટામેટું, દસ ગ્રામ આદું અને એક વાટકી કોબીજ લેવાની છે. આ ત્રણે ત્રણ વસ્તુઓને સાઈડ પર રાખી દઈએ. અહીંયા લેવાનું છે એક ગ્લાસ પાણી. એક ગ્લાસ પાણીની અંદર સૌથી પહેલાં આપણે એડ કરીશું ટામેટું, પછી આદું અને કોબીજ. આ ત્રણે ત્રણ વસ્તુ એવી છે જે તમારા શરીરની અંદર વજન એકદમ ઝડપથી ઘટાડે છે. હવે અહીંયા તમે એકદમ સ્વાદપ્રિય છો તો તમે સંજળ એડ કરી શકો છો અને બાકી આ તો નેચરલ જ તમારે આ weight loss drinks પીવાનું છે. જે લોકો આ weight loss drinks પીને વજન ઘટાડી રહ્યા હોય એમના માટે ખાસ કહું છું કે ખરેખર તમારી સ્કિન પ્રોબ્લેમ્સ, હેર પ્રોબ્લેમ્સ, પાચન તંત્રના પ્રોબ્લેમ્સ, બધા જ પ્રોબ્લેમ્સ દૂર થઈ જશે અને તમારું weight loss થશે, ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. અહીંયા તમે ચારથી પાંચ મરીદાણા હોય એ ખાંડીને પણ અત્યારે એડ કરી શકો છો. તો ચલો હવે દસ મિનિટ માટે ઉકાળી લઈએ. અહીંયા હું દસ મિનિટ માટે ઉકાળું છું. ખરેખર મિત્રો આ જે weight loss drinks અમેઝિંગ છે. આ weight loss drinks છે એમાંથી તમને ભૂખ્યા રહેવાનો અહેસાસ નહીં થાય અને તમારું વજન ઘટશે. અને જે લોકોને પેટની ચરબી છે એ લોકો માટે સૌથી બેસ્ટમાં બેસ્ટ આ weight loss ડ્રિંક છે. ડૉક્ટર પણ હેરાન છે કે એવું તે આ weight loss ડ્રિંક્સ એવું છે કે જે ખરેખર તમારા શરીરનું વજન તો ઘટાડે છે, સાથે સાથે તમારા ફૂલેલા પેટને પણ અંદર કરે છે. તો ખરેખર મિત્રો આ ખૂબ સરસ મજાનું weight loss ડ્રિંક છે. દિવસમાં એક ગ્લાસ પીશો ને તો પણ મહિનામાં ચારથી પાંચ કિલો વજન તમારું ઘટી જશે. પરંતુ આ weight loss ડ્રિંક્સ એક સાથે જ તમે ઝાઝું બનાવી લો અથવા તો તમે દર બેથી ત્રણ કલાકે એક ગ્લાસ પીવો, દિવસમાં ચારથી પાંચ ગ્લાસ પીવો. જ્યારે ભૂખ લાગે છે ત્યારે આ weight loss ડ્રિંક્સનો એક ગ્લાસ અવશ્ય પી જાઓ. તમારું વજન રોજનું પાંચસોથી છસો ગ્રામ ઘટશે. એટલે એક મહિનામાં તમે પંદર કિલો વજન કોઈ પણ પ્રકારની ડાયટ વગર, એક્સરસાઇઝ વગર કરી શકો છો. પરંતુ આ જે weight loss ડ્રિંક છે એની ખાસિયત એ છે કે તમને ભૂખ જ નહીં લાગે, તમને અહેસાસ જ નહીં થાય કે તમારે જમવું છે. તમારા શરીરની ભૂખ છે એને સંતોષે છે, સાથે સાથે તમને નબળાઈ નહીં આવે, કારણ કે આપણું જે હ્યુમન બોડી છે મિનરલ્સ વિટામિન્સનું બનેલું છે. તો અહીંયા તમને દરેકે દરેક મિનરલ્સ વિટામિન્સ ઓલરેડી મળવાના છે, જેના કારણે તમારા શરીરની અંદર મિનરલ્સ વિટામિન્સ મળશે, શરીર તમારું સ્ટ્રોંગ થશે, સાથે સાથે વજન પણ તમારું ઘટશે. તો ખરેખર મિત્રો આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. અહીંયા આપણે દસ મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળીશું, જેના કારણે કોબીજ, આદુ અને ટામેટા છે એના બધા જ પોષક તત્વો પાણીમાં સારી રીતે સેટ થઈ જશે. તો ચાલો આપણે ઉકાળી દઈએ, પછી બેસ્ટમાં બેસ્ટ આ weight loss ડ્રિંક્સ લેવાનો ટાઈમ કયો છે એવું તમને જણાવીશ. તો અહીંયા આપણું આ weight loss ડ્રિંક્સ ઉકળી રહ્યો છે. આવી રીતે આ weight loss ડ્રિંક્સ ઉકળે એટલે આપણે ગેસની આંચ બંધ કરી દેવાની, પછી ઢાંકીને દસ મિનિટ સુધી આપણે એમ જ રાખી દેવાનું છે અને એ પછી તમારે ગાળી અને એક ગ્લાસ ઉકાળો ગરમ ગરમ પીવાનો છે. તો ખરેખર આ weight loss ડ્રિંક્સ અમેઝિંગ છે. દસ મિનિટ સુધી આવી રીતે ઢાંકી દેવાનું છે, એ પછી તમારે ગાળીને પી લેવાનું છે. તો સવારે ભૂખ્યા પેટે, બીજું બપોરના ભોજનના એક કલાક પહેલાં બીજો ગ્લાસ અને ત્રીજો ગ્લાસ સાંજે ચાર વાગે, એમ દિવસમાં ટોટલ ત્રણ ગ્લાસ પીવાના છે અને એ પણ હુંફાળા ગરમ ગરમ. જો શક્ય હોય તો ત્રણ ગ્લાસ, નહીંતર તમે સવારે અને સાંજે બે ગ્લાસ પીવો તો પણ ચાલશે.
અને શક્ય હોય અને એ પણ પોસિબલ નથી તો સવારે એક ગ્લાસ તમે હુંફાળું ગરમ ગરમ પીશો તો પણ ચાલશે. આ weight loss drinks પીવાથી પહેલાં જ દિવસથી તમને ભૂખ નહીં લાગે, તમારું વજન કંટ્રોલ થવા લાગશે, સાથે સાથે તમારું શરીર સ્ટેમિનામાં આવશે. અને એ ઉપરાંત સૌથી મહત્ત્વનો ફાયદો છે કે તમારા શરીરની ચરબી છે એ એકદમ ઝડપથી ઘટવા લાગશે, તમને પેટની જે ગડબડ છે સો ટકા દૂર થઈ જશે. તો અહીંયા એકદમ મસ્ત સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા જેવું આ weight loss રહ્યું છે, નેચરલ છે, ઘણો બધો ફાયદાકારક છે, નુકસાન બિલકુલ નથી, ફાયદા જ ફાયદા છે. તો ખરેખર અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ weight loss powder છે, weight loss drinks છે, પીવો અને વજન ઘટાડો. તો ખરેખર મહિનામાં પંદર કિલો વજન ઘટી જશે. તમારી કમર જે બત્રીસની હશે તો છવ્વીસની થઈ જશે એક મહિનામાં. ડૉક્ટર પણ હેરાન છે કે ખરેખર આ weight loss ડ્રિંક્સથી આટલું બધું ઝડપથી weight loss થાય છે, એ પણ કોઈ પ્રકારની સાઈડ ઇફેક્ટ વગર. તો ખરેખર તમને પસંદ આવી હોય આ રેસીપી તો ચોક્કસ તમે પણ આ રેસીપી ફોલો કરીને weight loss કરો, ફેટ લોસ કરો, સાથે ઘણા બધા ફાયદાઓ મેળવો.